Hello everyone, Jai Shri Krishna, Jai Dwarkadhish. Welcome to our another vlog. So I am ready, ready for what? <laughs> તો આજે અમે જઈએ છીએ માધવપુરના મેળામાં. અમે નહીં, ખાલી હું, કેમ કે વિશાલ તો એના ક્લાસીસ છે, તો સ્ટુડન્ટ્સની પણ એક્ઝામ ચાલે છે, તો ક્લાસીસ બંક ના કરી શકે, બંક તો નહીં પણ રજા ના લઈ શકે. સો બસ એ નથી આવતા, હું જાઉં છું, મમ્મી જાય છે, પીયુ, રામ, અમે બધા જઈએ છે. તો ચાલો, તમે બધા મેળામાં ના ગયા હોય માધવપુરના, જો કે હું પણ ફર્સ્ટ ટાઈમ જાઉં છું આ વખતે, બાકી દર વખતે તો હું ના જતી હોય, આજે પહેલી વાર જાઉં છું. તો મારા જેવા કોઈ હોય જે માધવપુરના મેળામાં ના ગયા હોય તો આ વ્લોગ થ્રુ તમે પણ ચાલો મારી સાથે ફરવા. તો બની રહેજો બધા અમારા વ્લોગમાં. તો ચાલો, તો આ છે મારો આજનો લુક. અને જો વિશાલ રેડી થઈ ગયા ક્લાસીસ માટે અને હું રેડી થઈ ગઈ મેળામાં જવા માટે. તો ચાલો, હવે અત્યારે અમે બે નીકળીએ છીએ. બની રહેજો બધા અમારા વ્લોગમાં. તમારા માટે હું લઈ આવું? કંઈ નથી લેવું.
ના નહીં તો તમને હું બતાવી દઉં. દાંત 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 દાંત
ઓળખાઈ જાય ને.
ઓછી કરશું.
ये तो मुझे भी नहीं पता, बट अगर आप प्रेडिक्ट कर सकते हैं तो आप जीत सकते हैं थ्री।
સો પહોંચી તો ગયા, પણ પાર્કિંગ બહુ વધારે છે.
એટલું માણસ ભાઈ મીના, હું ખોવાઈ જાય તો.
જો અહીં ચારે બાજુ પાર્કિંગ છે, કેટલું બધી પાર્કિંગ છે, કેટલી બધી બસ છે. હવે મેળામાં કેટલી ગર્દી હશે.
એક બે પાંચ રૂપિયાની મદદ કરો, યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. ગૌ સેવા તે પ્રભુ સેવા.
અહીંયા જો આવી ગયો હવે મેળો. કેટલું બધી આયલા અમે, ઓછામાં ઓછું બે થી ત્રણ કિલોમીટર તો આયલા જ હશે. હવે મેળો આવ્યો. આ સાડી મળે જો. હા, તો ફાઇનલી આવી ગયા અંદર માંડ માંડ, કેમ કે બહુ ગર્દી છે. એટલી ગર્દી તો આપણે પોરબંદર મેળામાં નથી હોતી.
જો અહીંયા બધા સ્ટોલ છે. આ આસામનું છે, આ બધું આસામનું અહીંયા વસ્તુ મળે છે. મને લીધી છે આનું કઈ પોટેટો ટ્વિસ્ટર, આ સ્ટીમ ઢોકળા, દિલ્હી ચાટ, બટેટા ભૂંગળા, દહીંપુરી અને ફિંગર ચિપ્સ. જો અહીંયા કેટલી બધી પબ્લિક છે, કીડી મકોડાની જેમ બધા આવે. મમ્મી લે છે. જો મમ્મી આ બધા સિલેક્ટ કર્યા છે, હજી લે છે. આ વચ્ચેની લાઈન છે, બધા વીસ વીસ વાળા છે. ઓલી બાજુ છે બધા સાઠ વાળા છે. એવી રીતે તમે સિલેક્ટ કરીને બધાય તમે બનાવી શકો ખુદનું કલેક્શન.
સો ફાઇનલી જો અમે એટલા સિલેક્ટ કરેલા છે પાર્લર માટે અને હવે પેક કરાવશું. અને હા, પાર્લરમાં અત્યારે અમારે વેકેશન ક્લાસીસ પણ ચાલુ થઈ ગયા છે, જેમાં પાર્લર કોર્સ પણ ચાલે છે અને મહેંદી ક્લાસીસ પણ ચાલે છે. પંદરસોમાં પાર્લર કોર્સ ચાલે છે અને પાંચસોમાં મહેંદી ક્લાસીસ એક મહિના માટે.
अद्भुत, अविस्मरणीय। बोलो माधव राय की।
देवी रुक्मणी की।
ये है हमारा एक भारत श्रेष्ठ भारत।
ये भव्य अवसर जैसे ब्रह्मांड अनुभूति यहाँ पर हो रही है, क्योंकि विवाह परिसर में भगवान माधव राय जी और रुक्मणी जी का भी विवाह वहां पर हो रहा।
जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे।
જય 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 હે.
ये है हमारा सच्चा भारत।
આમ બંધ કરવાનું. ફાઇનલી અમે આવી ગયા છે પોરબંદર અને જમવાનું બાકી હતું, તો જો અત્યારે આવ્યા છે જમવા. હવે શું મંગાવીએ ડિસાઈડ કરીએ છીએ. અંદર આવે છે. ચાલો, તમારે જમવાનું આવી ગયું છે. જ્યાં સામે જમવાનું આવી ગયું. શ્વેતા અને નેહાન બધે સ્ટાર્ટ કરી દીધું. અમે પણ હવે સ્ટાર્ટ કરી દઈએ.